Agreement કરી દીધી એટલે પ્રોપર્ટી તમારી થઈ ગઈ? નહીં, Registration વગર ડીલ કમ્પ્લીટ નથી. નમસ્કાર મિત્રો, હું છું ખુશી, શ્રીજી રિયાલિટી તરફથી. આ ચેનલ પર અમે આપીએ છીએ રિયલ એસ્ટેટની સાચી અને પ્રેક્ટિકલ માહિતી. સૌ પહેલા બાયર અને સેલર વચ્ચે Agreement to Sell થાય છે. આમાં price, payment schedule, possession date બધું લખેલું હોય છે. પ્રોપર્ટી પ્રાઇસ પ્રમાણે Stamp duty ઓનલાઈન અથવા સબ રજિસ્ટ્રાર ઓફિસમાં પે થાય છે. સબ રજિસ્ટ્રાર ઓફિસમાં અપોઇન્ટમેન્ટ લેવામાં આવે છે. બાયર, સેલર અને વિટનેસીસ હાજર રહેવા પડે. રજિસ્ટ્રાર દ્વારા ID proof, agreement, payment receipts અને પ્રોપર્ટી ડોક્યુમેન્ટ્સ વેરીફાઈ થાય છે. બાયર અને સેલરના ફિંગરપ્રિન્ટ્સ અને ફોટો લેવામાં આવે છે. ડોક્યુમેન્ટ સ્કેન થયા પછી રજિસ્ટર્ડ સેલ did આપવામાં આવે છે. આ પછી પ્રોપર્ટી લીગલી બાયરની બની જાય છે. Registration પછી સોસાયટી અથવા રેવન્યુ રેકોર્ડમાં નેમ ટ્રાન્સફર કરાવવું જરૂરી છે. Registration કરતા પહેલા ડોક્યુમેન્ટ્સ લીગલ એક્સપર્ટ પાસે વેરીફાઈ કરાવો. જો તમને registration process, stamp duty calculation અથવા ડોક્યુમેન્ટ હેલ્પ જોઈએ તો શ્રીજી રિયલ્ટીનો સંપર્ક કરો.
વિડીયો યુઝફુલ લાગ્યો હોય તો લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો. ફરી મળીશું નવા રિયલ એસ્ટેટ ટિપ્સ સાથે.